શું તમે ક્યારે વિચાર્યું છે કે Social Work અને Social Service બંને શબ્દો એટલા સમાન લાગે છે, છતાં બંનેમાં આટલો ફરક શા માટે છે? ઘણા લોકો માને છે કે સામાજિક સેવા એટલે જ સામાજિક કાર્ય, પણ શું એ ખરેખર સાચું છે? તો આજે આપણે જાણીશું કે બંને શબ્દોના સાચા અર્થ શું છે, બંનેમાં શું ફરક છે અને તમે તમારી રીતે સમાજ માટે શું કરી શકો છો, દિલથી કે દિમાગથી. નમસ્તે મિત્રો, અહીં આપણે વાત કરીએ છીએ એવી વાતોની જે સમાજને સમજવામાં અને સુધારવામાં મદદ કરે છે. આજે આ વિડીયોમાં આપણે સમજશું Social Work અને Social Service વચ્ચેનો તફાવત અને એ આપણા જીવનમાં કેવી રીતે મહત્વ ધરાવે છે. તો ચાલો શરૂ કરીએ. એ પહેલાં તમે આપણી યુટ્યુબ ચેનલ Work For Socialને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. સૌપ્રથમ વાત કરીએ Social Service એટલે કે સામાજિક સેવા વિશે. Social Service એટલે લોકો માટે નિસ્વાર્થ સેવા કરવી. એમાં કોઈ પદ કે ડિગ્રીની જરૂર નથી, બસ એક દયા અને માનવતાનો ભાવ જોઈએ. ઉદાહરણ તરીકે, અનાથ આશ્રમમાં જઈને ખોરાક આપવું, રક્તદાન કરવું, વૃદ્ધાશ્રમમાં સેવા કરવી અથવા કોઈ મુશ્કેલીમાં મુકાયેલા લોકોને મદદ કરવી. આ બધું Social Service છે. અહીં હેતુ એક જ હોય છે, મદદ કરવી, ફાયદો નહીં શોધવો. આ સર્વિસ ટેમ્પરરી રિલીફ આપે છે, પણ માનવીયતા વધારવામાં મોટી ભૂમિકા ભજવે છે. હવે વાત કરીએ Social Work એટલે કે સામાજિક કાર્ય વિશે. Social Work એ માત્ર સેવા નથી, એ એક પ્રોફેશન છે. એ એક એવું ક્ષેત્ર છે જ્યાં લોકો વ્યવસ્થિત તાલીમ લઈ સમાજના પ્રશ્નોનું સાયન્ટિફિક રીતે નિરાકરણ લાવે છે. આમાં વ્યક્તિ, કુટુંબ અને સમુદાયના પ્રશ્નો જેવા કે ગરીબી, શિક્ષણ, નશાની લત, માનસિક આરોગ્ય, બાળ અધિકાર વગેરે પર રિસર્ચ, પોલિસી મેકિંગ અને રિહેબિલિટેશન પ્રોગ્રામ્સ દ્વારા કામ થાય છે. માનો કે કોઈ ગામમાં છોકરાઓ શાળામાંથી અભ્યાસ કરવાનું છોડી દે છે. એક સોશિયલ વર્કર એનું કારણ શોધશે. શું આર્થિક કારણ છે કે સંસ્કૃતિ સંબંધિત? પછી એ માટે યોજના બનાવશે, જેમ કે સ્કોલરશિપ પ્રોગ્રામ કે કાઉન્સેલિંગ. હવે સવાલ એ છે કે Social Service અને સોશિયલ વર્કમાં ફરક શું છે? ચાલો સરળ ભાષામાં સમજીએ. એક, સોશિયલ સર્વિસનું સ્વરૂપ જોઈએ તો એ સ્વયંસેવક તરીકે સેવા છે, જ્યારે Social Work એ વ્યાવસાયિક ક્ષેત્ર છે. બે, Social Service માટે તાલીમ જરૂરી નથી, જ્યારે Social Work એ વ્યાવસાયિક ક્ષેત્ર છે. ત્રણ, Social Service હેતુ તાત્કાલિક મદદ કરવાનું છે, જ્યારે Social Work હેતુ સ્થાયી પરિવર્તન લાવવાનું છે. ચાર, સોશિયલ સર્વિસનું ઉદાહરણ જોઈએ તો અનાથ આશ્રમમાં દાન આપવું, જ્યારે Social Work એ અનાથ બાળકોના પુનર્વસન માટે યોજના બનાવવી તથા તેના જીવનમાં પરિવર્તન લાવવાનું છે.
અર્થાત Social Service એ દિલથી કરેલી મદદ છે, જ્યારે Social Work એ દિલ પ્લસ દિમાગથી કરેલો સુધારવાનો પ્રયત્ન છે. મિત્રો, સમાજ માટે કામ કરવું એટલે ફક્ત મદદ કરવી નહીં, પણ સમાજ અને લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું છે. તમારું એજ્યુકેશન, તમારો ટાઈમ, તમારું પેશન, બધું સમાજ માટે બદલાવ લાવી શકે છે. ઘણા મહાન લોકો, જેમ કે મહાત્મા ગાંધી, વિન્સેન્ટ પોલ, મધર ટેરેઝા, વર્મા એલ્વિન, આ બધાએ સર્વિસને વર્કમાં ફેરવી બતાવ્યું હતું. તેમની પાસે કોમ્પેશન હતું, પણ સાથે પ્લાનિંગ પણ હતી. તો હવે તમે વિચાર કરો, તમે સમાજ માટે શું કરશો? માત્ર સેવા આપશો કે પરિવર્તન લાવશો? જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવનારા વિડીયોમાં આપણે વાત કરીશું સોશિયલ વર્કમાં કરિયર કેવી રીતે બનાવી શકાય. હવે મને રજા આપો અને વર્તમાનની દરેક Social Worker Job Update માટે W W W dot work for social dot co dot in વેબસાઇટની મુલાકાત લ્યો. Thank you.